ગુજરાત જોડો જનસભા સંતરામપુરના પ્રતાપુરા મેદાન ખાતે યોજાઈ આ સભામાં પંદર હજારથી વધુ ભવ્ય માનવ મેરામણ ઉમટી પડ્યું સંતરામપુરના પ્રતાપુરા મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જોડો જનસભા ભવ્ય સફળતા સાથે પૂર્ણ થઈ હતી આ જનસભામાં પંદર હજારથી વધુ જનસમૂહ ઉમટી પડતા કાર્યક્રમ લોકસભા સમાન બની ગયો હતો મહીસાગર અને દાહોદ જિલ્લામાં તેમજ તાલુકા સ્તરના એક હજારથી વધુ લોકોએ આમ આદમી પાર્ટીમાં ખેસ ધારણ કરીને જોડાઈ સંગઠનને વધુ મજબૂત બનાવ્યું હતું કાર્યક્રમનું આપ પાર્ટીના નેતા ચૈતર વસાવાએ સંભાળ્યું હતું તેમણે ગુજરાતમાં પરિવર્તનની લહેર લોકોની સમસ્યાઓ અને પાર્ટીના આગલા માર્ગદર્શન અંગે શક્તિશાળી સંબોધન કર્યું હતું જનસભામાં વિવિધ પ્રવક્તાઓએ ગુજરાત જોડો અભિયાન જનહિતના પ્રશ્નો અને આગામી રાજકીય દિશા અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા આસપાસના જિલ્લાઓમાંથી ઉપરાંત લોકો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા જેના કારણે મેદાનમાં માનવ મહેરામણ સેલાબ સમાન લાગતું હતું આ કાર્યક્રમમાં મુખ્ય રૂપે ચૈતર વસાવા આપ નેતા યુવરાજસિંહ જાડેજા વિદ્યાર્થી નેતા બ્રિજરાજ સોલંકી આપ યુવા મોરચા પ્રદેશ પ્રમુખ પર્વત દામોર ગુજરાત એસટી સેલના ઉપ પ્રમુખ બાબુ ડામોર મહીસાગર જિલ્લા પ્રમુખ ડોક્ટર કલ્પેશ સંગાડા વિદ્યાર્થી મોરચા મહામંત્રી સાથે ગામજનો આસપાસના રહીશો પોલીસ બંદોબસ્ત મીડિયા પ્રતિનિધિઓ અને અનેક મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા આ પાર્ટીના નેતાઓએ જનસભામાં પધારેલા તમામ મહેમાનો કાર્યકરો અને જનતા પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહીસાગર જનસભા હતી હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો યુવાનો માતા બહેનો અહીં ઉપસ્થિત હતા અને ઘણા ભાજપમાંથી કોંગ્રેસમાંથી અને ઘણા બીજી પાર્ટીઓમાંથી પણ આજે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે આજે સંવિધાન દિવસ પણ છે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે અને અગિયાર છવ્વીસના રોજ મુંબઈમાં પણ જે તાજ હોટલ પર હુમલો થયો દિવસ પણ છે ત્યારે એને વિધિસર રીતે અમે શ્રદ્ધાંજલિ આપીને આગળનો કાર્યક્રમ ચાલુ રાખ્યો છે મારી સાથે યુવા જે બિજરાજભાઈ છે યુવરાજભાઈ છે ને અહીંના સ્થાનિક બધા પદાધિકારીઓ છે આજની સભામાં તમે જોયું હશે આ મહીસાગર જિલ્લો એટલે આખા ગુજરાતમાં સે જલ કૌભાંડનો એપી સેન્ટર આ જ વિસ્તારના દાહોદમાં મનરેગા કૌભાંડનું એપી સેન્ટર તો તે ડબલ એની જમીનોનું એપી સેન્ટર હમણાં ઝાલોદમાં એરપોર્ટના નામે જમીનો છીનવાઈ રહી છે આ વિસ્તારમાં કડાણા ડેમ પાનમ ડેમ અને બીજા નાના નાના ડેમના લોકોને વિસ્થાપિતો કરી દીધા છે હજુ પણ એમને વળતર નથી મળી જમીન નથી મળી હજુ પણ નોકરીઓ નથી મળી સાથે આ જ્યાં આપણે ઊભા છે એ સંતરામપુરથી એ નગરપાલિકાના કેટલાક આગેવાનો હમણાં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગટર લાઇનના કામો નથી થતા સ્વચ્છતાના કામો નથી થતા રોડ રસ્તાના કામો નથી થતાં અને એક નાનું કામ કરાવવા માટે પણ લોકોએ ટકાવારી આપવી પડે છે ભ્રષ્ટાચાર એટલો બધો છે ત્યારે અમે આ તમામ લોકોને આહવાન કર્યું છે આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં તમામ યુવાઓ વડીલો આગેવાનો આવશે જોડાશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયત હશે આવનારી નગરપાલિકા હશે અમે મજબૂતાઈથી અહીંયા લડવાના છે અને અમને આ વિસ્તારની જનતાનો જે અમને સહકાર મળે છે આજે તમે ભીડ જોઈ હશે એમણે બધાય જ અમને કીધું કે પરિવર્તન લાવવું છે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મહિસાગર જિલ્લાની તમામ તાલુકા પંચાયતો નગરપાલિકા અને જિલ્લા પંચાયત આવનારા દિવસોમાં આદમી પાર્ટીની બનવા જઈ રહી છે પ્રભારી મંત્રી છે પીસી બરંડા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે અમારે થોડો થોડો દારૂ ચાલુ રાખવો જોઈએ એ બાબતે આપણો શું કેવું છે તમે જોયું હશે આદિવાસી સમાજમાંથી જેને પણ મંત્રીમંડળમાં લેવામાં આવે છે એનું તો કોઈ ચાલતું નથી કુબેરભાઈ ડિંડોર જ્યારે શિક્ષણ મંત્રી આદિજાતિ મંત્રી હતા એમના કાર્યકાળ દરમિયાન અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ બંધ કરી દીધી છે શિક્ષકોની ભરતી એમના કાર્યકાળ દરમિયાન થઈ નથી શાળાઓના ઓરડાઓ એમના કર્યા નથી ત્યારે મંત્રીઓ શું કરવાનું છે કરવાની જગ્યાએ બેફામ નિવેદનો કરે ગેરવ્યાજબી છે એ મંત્રીએ એમણે પણ સ્વીકાર્યું કે અહીંયા દારૂ મળે છે ગુજરાત સરકાર જે પણ એમના હરસંઘવી કહેતા હોય કે દારૂબંધી છે પણ એમના પીસી બોર્ડરના જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે વેચાવવો જ જોઈએ લોકોએ પીવું જ જોઈએ તો આ એમની મંત્રીઓની માનસિકતા છે એમની સરકારની માનસિકતા છે એ છતી થઈ છે હું આગળ પણ તમને કદાચ ખબર હશે બે હજાર ચોવીસની લોકસભામાં મારું નામ ઇન્ડિયા ગઠબંધનમાં જાહેર થયું ચાર વખત એમના પ્રદેશના નેતાઓના માણસો મને લઈ ગયા એમની સાથે ટેબલ ટુ ટેબલ બેસાડ્યા અને ભાજપમાંથી લોકસભા લડો એવું ખૂબ દબાણ નાખવામાં આવી મને જેલમાં પણ મારા પરિવાર સાથે નેવું દિવસ રહેવું પડ્યું છૂટીને અમે કીધું કે અમે તો લડવાવાળા લોકો છે ને અમે લડ્યા ભલે હું છ્યાસી હજાર મતથી ભરૂચ લોકસભા હારી ગયો પણ મને વગર પૈસે વગર દારૂએ એકલા દમ પર કોંગ્રેસનો સહકાર મને નહીં મળ્યો છતાં મને પાંચ લાખને બાવીસ હજાર મત ત્યાંથી મળેલા ત્યારે હમણાં પણ જે આ જેલનો જે મને જેલમાં જે નાખવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં એની પાછળનું જે આખું કાવતરું હતું ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટેનું હતું વડાપ્રધાન શ્રી ડીડિયાપાડામાં પહેલાં ત્રીસ ને એકત્રીસ બે દિવસ કેવડિયામાં હતા ને એની બાજુમાં જ પંદર તારીખે મારા ત્યાં ડીડિયાપાડામાં આવ્યા ભાજપના કેટલાક પ્રદેશના નેતાઓએ વડાપ્રધાન શ્રીને ગેરમાર્ગે દોર્યા કે ત્યાં ચૈતર વસાવા છે આપણે તમારા હસ્તે અમારે જોડવાના છે અને અમારા પર ખૂબ દબાણ બનાવવામાં જેલોની ધમકીઓ મળી પણ અમે ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી અમે આમ આદમી પાર્ટીમાં છે અને યુવાઓને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં અમે તક આપવાના છે અને આમ આદમી પાર્ટી કેવી પાર્ટી છે તમામ વર્ગને લઈને ચાલે છે કર્મચારી હોય યુવા હોય ખેડૂતો હોય બધા માટે લડે છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જો કોઈ પરિવર્તન લાવશે તો એ આમ આદમી પાર્ટી લાવવાની છે આપણે જાહેર કર્યું છે એ બાબતે વાત તો બિલકુલ સાચી જ છે દારૂબંધીના અમે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે દારૂબંધી ક્યાં છે આજે તો દારૂ બેફામ મળે છે મેં પોતે ભરૂચના એસપીને પાંત્રીસ જેટલા વિડીયો આપ્યા હતા પોલીસ હપ્તા લેવા જાય એના વિડીયો મેં આપ્યા હતા અને જે આવકાર ફાર્મામાં પાંચ હજાર કરોડનું દિલ્હી પોલીસે ડ્રગ્સ પકડ્યું એ કંપની આજે ચાલુ છે ચોવીસો કરોડનું જેમનું ડ્રગ્સ પકડાયું એક વર્ષ થઈ ઇમ્યુનિટી કંપની આજે ફરી ચાલુ થઈ ગઈ સાયકામાં તેરસો ને કરોડનું ડ્રગ્સ પકડાયું એક કંપની ફરી ચાલુ થઈ ગઈ તો આટલું મોટું ડ્રગ્સ પકડાય છે એ કંપનીઓ પાછી કેમ ચાલુ થઈ જાય છે કોના આશીર્વાદ તો ભાજપના નેતાઓના આશીર્વાદથી જ આ બધું થાય છે અમે કોઈ પોલીસ અધિકારીઓને અમારી સાથે કોઈ ટાર્ગેટ નથી કે અમે કોઈને વ્યક્તિગત અમારા દુશ્મન નથી એમાં